નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં ભારત સરકારના નાણાકીય સેવા વિભાગ અને ભારતીય રિઝર્વ બેંકના DEAF નિધિ સંબંધિત મહાઅભિયાન ‘તમારી પૂંજી, તમારો અધિકાર’ અંતર્ગત બેંક ઓફ બરોડા દ્વારા આયોજિત કાર્યક્રમ સાંસદ શોભના બારૈયાની ઉપસ્થિતિમાં નલિનકાંત ગાંધી ટાઉન હોલ, હિંમતનગર ખાતે યોજાયો હતો. આ અભિયાન હેઠળ બેંકો દ્વારા ખાતેદારોને તેમના નાણાં પરત કરતા સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠામાં ‘તમારી પૂંજી, તમારો અધિકાર’ અંતર્ગત જિલ્લામાં વિવિધ બેંકો દ્વારા લગભગ કુલ 2,22,81,000 જેટલા નાણાં પરત કરવામાં આવ્યા છે, જેમાં બેંક ઓફ બરોડા દ્વારા લગભગ રૂપિયા 2,10,58,000 જેટલા નાણાં પરત કરવામાં આવ્યા છે. તો આ કાર્યક્રમમાં એસએલબીસીના ડેપ્યુટી જનરલ મેનેજર વીણા શાહે જણાવ્યું હતું કે ‘તમારી પૂંજી, તમારો અધિકાર’ અભિયાન દ્વારા નાગરિકોમાં નાણાકીય જાગૃતિ વધે અને તેઓ પોતાની ભૂલાયેલ, નિષ્ક્રિય કે અપ્રયોજિત થાપણ અંગે માહિતગાર બને તે માટે છે. બેન્કિંગ ક્ષેત્રનો મુખ્ય ધ્યેય લોકો સુધી સરળ, પારદર્શક અને સુરક્ષિત નાણાકીય સેવાઓ પહોંચાડવાનો છે. સરકાર અને રિઝર્વ બેંક દ્વારા મળતી વિવિધ યોજનાઓ, સહાય અને સુવિધાઓનો લાભ દરેક સુધી પહોંચે તે માટે બેંકો દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ અભિયાન દ્વારા નાગરિકો પોતાની મૂડી અંગે વધુ સજાગ બને અને નાણાકીય સશક્તિકરણ તરફ આગળ વધે તેવા આશય સાથે સૌને જોડાવાનો તેમણે અનુરોધ કર્યો હતો.
મૂડી મારો અધિકાર એ ટેગલાઇન હેઠળ આજે એક સાબરકાંઠા જિલ્લામાં ઝુંબેશ ચલાવી હતી. એમાં જે 10 વર્ષથી ટ્રાન્ઝેક્શન ન થયું હોય એવા જે લાભાર્થીઓ છે એમને નાણાં પરત આપવાનું આજે મુહિમ છે. અને લગભગ આરબીઆઈએ તમામ બેંકોને, 23 બેંકોને આમાં જોડી અને લાભાર્થીઓને મોટાભાગની રકમ આજે આપી છે. પણ વધુમાં વધુ હજુ જે બાકી રહે છે એમના માટે પણ એક ઝુંબેશ ચલાવીને, જાગૃતતા ફેલાવીને બધાને એમના નાણાં પરત મળે, એમના વારસદારોને એમના જે નાણાં છે એ પરત મળે એવી આ એક સારી ઝુંબેશ ચલાવી છે અને મને વિશ્વાસ છે કે બેંક આ કામ પૂર્ણ કરશે.
આ કાર્યક્રમમાં આપણે સાબરકાંઠાના 47 કરોડ જેટલા જે ડીએ ફંડમાં પૈસા છે એમાંથી આજના કાર્યક્રમમાં આપણે 29 લાભાર્થીઓને, જેમાં એક સરકારી ખાતું હતું જેના 1 કરોડથી વધારે આપણે પરત કર્યા છે અને બાકી જે જનસામાન્યના હતા એમાં આપણે લગભગ 22થી 35 લાખ રૂપિયાના ભંડોળ આપણે આજે પરત કર્યા છે.
કેટલી બેંકો જોડાઈ હતી?
આજે અહીંયા 23 બેંકો, મેમ્બર બેંકો જે છે સાબરકાંઠામાં, એ બધી બેંકોએ એમાં ભાગ લીધેલો છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.